ગુજરાત રાજ્યમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં રાજ્યમાં ઠેર ઠેર કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા, જેમાં કલાત્મક તાજિયા નીકળ્યા હતા. વરસાદ વચ્ચે પણ લોકોનો ધસારો જોવા મળ્યો હતો. રાત્રિના સમયે પડેલા વરસાદ વચ્ચે સ્થાનિકોએ તાજિયા પર પ્લાસ્ટિક ઢાંકીને સુરક્ષિત રાખ્યા હતા. મોહરમના નોમા અને દસમા ચાંદ એટલે કે આસુરાના દિવસે આયોજિત આ જુલુસમાં મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. અનેક યુવાનોએ ઘોડાઓ નચાવી, તલવારબાજી અને શૌર્ય કરતબો બતાવી કરબલાના વીર યોદ્ધાઓનું સ્મરણ કર્યું હતું. તાજિયા જુલુસના માર્ગે ઠેર ઠેર શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક અને નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું. કરબલાની લડતમાં સત્ય માટે જીવ ગુમાવનાર હઝરત ઇમામ હુસૈન, હઝરત ઇમામ હસન તથા તેમના સાથીઓના બલિદાનને યાદ કરતી આ પરંપરા વિશ્વભરમાં જીવંત છે. મોહરમ પર્વ દરમિયાન મસ્જિદોમાં ખાસ બયાનના કાર્યક્રમો યોજાયા હતા. ઘણા મુસ્લિમોએ આ દિવસે રોઝા રાખી બંદગી કરી હતી. ભરૂચ જિલ્લામાં પર્વ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ કડક પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
આજ રોજ જે ઇમામે હુસેન રદી અલ્લાહ ચૌદસો વર્ષ પહેલાં જે ઇમામે અલી મકામે કરબલાની અંદર પોતાનું સર અને બોતેર શહીદ એની સાથે થયા, પણ સચ્ચાઈની જે જીત થઈ, ઇમામે હુસેન રદી અલ્લાહે પાણી ઉપર પણ યઝીદોએ, બાતિલોએ, કાતિલોએ પહેરા લગાવ્યા, પણ સચ્ચાઈની રાહ ન મૂકી. અને આજની દિવસની અંદર જે ઇમામે હુસેન રદી અલ્લાહે પૂરી દુનિયાને પરચમ આપ્યો અને સચ્ચાઈની જીત થઈ, એવી જ રીતે ઇમામે હુસેન રદી અલ્લાહને આજ લોકો હજારો નહીં, કરોડો નહીં, લાખો અને અને દુનિયા પૂરી એ એની સચ્ચાઈને આજ પણ યાદ કરે છે. અને ઇમામે અલી મકામે જે અપને પરચમ આપ્યો, આજની તારીખની અંદર હરેક ઇન્સાનની ઇન્સાનિયતનો જે પરચમ આપ્યો પૂરી દુનિયાની અંદર, કે દુનિયાની અંદર સચ્ચાઈથી રહેવું, સચ્ચાઈથી હંધાઈને હારે જીવવું અને સચ્ચાઈની સાથે મરી જવું, કોઈ પણ નબળા કામો, ખરાબ કામોથી દૂર રહેવું અને એક થઈ બધાની સાથે ઇન્સાનિયતથી રહેવું, એવું ઇમામે અલી મકામે પરચમ આપ્યો. અસ્સલામ અલૈકુમ.
અંદર ઘણા સમયથી તાજિયાનું એનું મનાવવામાં આવે છે મુસ્લિમો દ્વારા, મુસ્લિમ સમાજ દ્વારા. ને તાજિયા એક કોમી એકતાનું પ્રતીક છે નારી માટે. વર્ષોથી કે ભાઈ હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ ભેગા મળીને તાજિયાનું આયોજન કરે છે ને સાથે મળીને આખું વ્યવસ્થિત રીતે આખું આયોજન થાય છે. ને તાજિયાના ફરવા માટે હિમખીમડી વિસ્તાર ને બે તાજિયા બનાવવામાં આવેલા છે. હિમખીમડીને એક અમારા મુસ્લિમ સમાજનો તાજિયો અને હિમખીમડીવાળા વિસ્તાર છે, વિસ્તારવાળા એક માનતાનો તાજિયો બનાવેલો છે. કે તાજિયાના અમારે બહુ સારી રીતે આયોજન કરે છે અને બહુ વ્યવસ્થિત રીતે એને ફરવા માટે ઉપલા કોટર, નીચલા કોટર, પછી ઉદાનસાપીની દરગાહ અને જે મેન જગ્યા અમારી છે જ્યાં દર વર્ષની માફક તાજિયાનું જે બેઠક અને અમારી જે બેહાડવાની જગ્યા છે ત્યાં બેહાડવામાં આવે છે અને બીજે દિવસે રાબેતા મુજબ અમારા રૂટ મુજબ કબ્રસ્તાન લગી લઈ જવામાં આવે છે.
હા, મને કમસે કમ બત્રીસ વર્ષ થઈ ગયા અહીંયા આવતા અને હું મૂળ સાવરકુંડલાથી અને અહીંયા ઇમામત કરવા મસ્જિદમાં ઓગણીસો ચોરાણુંથી અઠ્ઠાણું સુધી ઇમામત કરી. પછી સતત મોહરમ શરીફના પ્રોગ્રામમાં મારી રહેબરી નીચે ચલાલા સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતની આગેવાની અને એ બધા ધાર્મિક કાર્યો હળીમળીને ચલાલા ગામમાં હિન્દુ મુસ્લિમ સમાજની એકતા સાથે દરેક તહેવારો મનાવવામાં આવે છે. એ તમામ ભારતીયો માટે ગૌરવની વાત છે.
બાપુ, સંતો મહંતો દ્વારા આપનું સન્માન પણ કરવામાં આવ્યું છે દરેક લોકોનું, તો ખરેખર કેવો મેસેજ દેશમાં જવો જોઈએ, શું કહેશો?
હમ.
એને એક શેરમાં કહું તમને કે શોલા બકફ હે જિંદગી અમનો અમા કી ખેર હો, મિલકર દુઆએ માંગે સારે જહાં કી ખેર હો. સંતો મહંતોનો તો એ જ પેગામ છે. અને હરેક ભારતીય ભાઈચારગીથી રહે અને આપણા મુલ્કમાં શાંતિ રહે, અમન રહે અને સર્વ એકબીજાના ભાઈચારગીથી એકબીજાને વર્તે, તો એનાથી મોટી વાત હું કાંઈ બીજી સમજતો નથી.
દાન મહારાજ એટલે ચલાલાની આ ધરતી એટલે દાન મહારાજની તપોભૂમિ કહેવાય છે. અહીંયા વર્ષોની પરંપરાઓ જ્યારથી અમે સમજવા શીખ્યા નહીં પણ અમારા પૂર્વજો વડીલો પાસેથી પણ અમે સાંભળતા આવીએ છીએ કે વર્ષોથી મોહરમના પવિત્ર દિવસે રાત્રે બાર વાગ્યાથી જે સમગ્ર મુસ્લિમ બિરાદરો છે એ અહીંયા દાન મહારાજની જગ્યામાં પધારે છે. અહીંયા અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના મહંત પૂજ્ય વલકુ બાપુ, મૌલાના સાહેબ જે આવે છે અને જે મુસ્લિમ બિરાદરો આવે છે એમનું સ્વાગત કરે છે. ત્યાર પછી એક કલાક જેવો દાન મહારાજના દર્શન કરી અને મુસ્લિમ બિરાદરો દ્વારા જગ્યાની અંદર જ ચોકારો લેવામાં આવે છે. એટલે આવી ઘટના લગભગ સમગ્ર ગુજરાતમાં કે હિન્દુ ધર્મ સ્થાન ઉપર સમસ્ત મુસ્લિમ બિરાદરો આવી અને મોહરમની ઉજવણી કરતા હોય તો આ ખૂબ ભાઈચારાની અને સમગ્ર જિલ્લાએ નહીં પણ આખા રાજ્યએ પ્રેરણા લીધા જેવી કોમી એકતાની ઘટના છે.
કોમી એકતા.
અને બંને સંતો પણ એકબીજાને ભેટે છે, મળે છે અને હિન્દુ મુસ્લિમ અને દરેક સમાજના આગેવાનો પણ આ તકે દાન મહારાજની જગ્યામાં આજ અત્યારે બે વાગ્યા છે એમ છતાં પણ બે વાગે મોટી સંખ્યામાં બધા જ આગેવાનો હાજર રહે છે.
મારું નામ સૈયદ મોઇન બાપુ ઇબ્ને અબ્દુલ કયુમ બાવા કાદરી શિરાજી છે.
ક્યાં રહેવાનું તમારું રહેવાનું?
રહેવાનું ધોરાજી, બહારપુરા, સાંઈ અબ્દુલ કાદિર બાવા ચોક, ધોરાજી.
સેજનો ઇતિહાસ શું છે? સેજ કેમ કાઢવામાં આવે છે?
સેજનો ઇતિહાસ એ છે કે આ સેજ અમારી પાસે પચાસ વર્ષથી વધારે વર્ષથી અમારી પાસે છે. અમારા બાપ ને અમારા દાદા સેજ બનાવે છે ને આ ચાંદીની મુબારક સેજ છે.
સેજનો મકસદ શું છે? સેજ શું કામ, સેજની અંદર શું શું ચીજો હોય?
સેજની અંદર અમે ઇમામ હુસૈનના તબરુકાત, ઇમામ હુસૈન જે જગા ઉપર શહીદ થયા, યઝીદ પલીતે આપને જો શહીદ કરવામાં આવ્યું, આપને કતલ કર્યું, એ ઇમામ હુસૈન જે જગા ઉપર શહીદ થયા એ જગાની માટી અમે રાખીએ છીએ અને ઇમામ હુસૈનના બીજા ઘણા તબરુકાત એમાં રાખીએ છીએ અને અંબિયાના ઘણા અમે તબરુકાત આ સેજ મુબારકમાં રાખીએ છીએ. લોકો અહીંયા આવે છે ને માનતા ઉતારે છે. આ ચાંદીની સેજ છે.
તમે કંઈક લાલસા બાપુની બી વાત કરવામાં આવી, શું છે લાલસા બાપુનો ઇતિહાસ શું છે?
આ જો સેજ છે એના એના પહેલે જો માણસ પાસે હતી એ લાલસા બાપુના ખાસ ચાહક હતા, હાજી મામનભાઈ એમનું નામ હતું. અને એ સેજ, આ સેજમાં લાલસા બાપુને કાઢવામાં આવ્યું હતું. આ સેજ લાલસા બાપુની જનાઝા નમાઝ પડાડી હતી.
શું મેસેજ આપશો? ઇમામ હુસેન આવા વાળા શું પેગામ આપીને ગયા હતા? થોડીક
ઇમામે હુસૈન ઇન્સાનિયત અને માનવતાનું પેગામ દઈને ગયા છે. ઇન્સાન ઇન્સાનથી મોહબ્બત કરે, મખલુક મખલુકથી મોહબ્બત કરે. આ દસ દિવસમાં અમે ઇમામે હુસૈનના નામનું લંગર કરીએ છીએ, શરબત પીવડાવીએ છીએ અને ભૂખાઓને જે બી આપના દર ઉપર આવે, હિન્દુ મુસલમાન, અમે બધાને લંગર અને તકસીમ કરીએ છીએ.
દેશ માટે શું દુઆ કરશો આજના દિવસે?
દેશ માટે એ દુઆ કરશે કે અલ્લાહ હિન્દુ મુસલમાન જેટલા બી અમારા ભાઈ છે બધો અમનની સાથે રહે, મોહબ્બતની સાથે રહે. અમારું એક જ પેગામ, હુસૈની પેગામ, ઇન્સાનિયતનું પેગામ, માનવતાનું પેગામ.
મારું નામ બોધુ આસમ ચૌહાણ.
બધુભાઈ, તમે હમણાં કઈ જગ્યા ઉપર ઉભેલા છો?
અત્યારે હું ખાજા મુકુમદીન શેરાનીની દરગાહ છે ત્યાં અમારું લંગરનું કામ ચાલુ રહ્યું છે, ન્યાજ કમિટીનું, ત્યાં ઊભો છું.
આ હુસેની કમિટી કેટલા વર્ષોથી પહેલા કામ કરે છે?
હુસેની કમિટી મારા અંદાજથી સો વર્ષના આરેગારેથી હુસેની ન્યાજ કમિટીનું લંગરનું કામકાજ ચાલે છે.
શું ન્યાજ બનાવવામાં આવે છે અને ક્યાં ક્યાંથી લોકો આવે છે?
અને ન્યાજ બનાવવામાં આવે છે આજ વર્ષોથી જઈ છે કે એક ને એક વસ્તુ યાની કે અગ્નિ બનાવવામાં, જે જે સૌરાષ્ટ્રનું ઊંચામાં ઊંચું ખાણું કહેવાય છે એ અગ્નિ બનાવવામાં આવે છે.
ક્યાં ક્યાંથી લોકો આવે?
આમાં ન્યાજ ખાવા માટે પબ્લિક અને મોહરમનો તહેવાર કરવા માટે જામકંડોરણા, કાલાવડ, ઉપલેટા, ભાયાવદર, જુનાગઢ, જેતપુર, ગોંડલ ક્યાં ક્યાંથી પબ્લિક અહીંયા ન્યાજનો લાભ ને મોહરમનો લાભ લેવા આવે છે.
મોહરમ એટલે શું? મોહરમ શું કરવામાં આવે?
મોહરમ એટલે ઇમામ અલી મકામે જે શહીદી આપી અને ઇસ્લામને એક દરજ્જો આપ્યો અને ઇસ્લામને એક શિક્ષ આપી, માર્ગદર્શન આપ્યો, રસ્તો આપ્યો કે ઇસ્લામ કઈ રીતે હોય, ઇસ્લામનો સંદેશો શું છે, એ મોહરમ છે.
હાજા મુકમની શેરાની તમે વાત કરી તો આ શું છે, આ ક્યાંથી આવ્યા હતા અને આજે કેટલા વર્ષોથી અહીંયા ધોરાજીમાં?
ખાજા મુકમદીન શેરાની મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કોઈ ઈરાનથી કે કોઈ એવા અરબ મુલુકથી આવ્યા છે, દીન માટે આવ્યા છે અને દીનનો સંદેશો અને એકતાનો સંદેશો દેવા માટે આવ્યા છે.
શું મેસેજ આપશો ઇમામ હુસેનને યાદમાં? તમે આટલી લંગર ન્યાજ કરો તો કેટલા કેટલા માણસો તમારા સાથે કામ કરે?
અમારા સાથે કમસે કમ દોઢસોથી પોણા બસો ચૌદ પંદર વર્ષના છોકરાથી લગાડીને અને સિત્તેર વર્ષના જે માણસો છે એના માર્ગદર્શનથી અમે કામ કરી રહ્યા છીએ.
શું કહેશો હવે તમે ધોરાજી વાસીઓ?
અમે એ ધોરાજીને એમ કહેવા માંગીએ છીએ કે આપણી આ સૌરાષ્ટ્રની ઐતિહાસિક ન્યાજ છે એ કાયમી માટે બરકરાર રહે, ઇમામ અલી મકામના સદકામાં અને કાયમી માટે જોરશોરથી અને જોશથી કામ ચાલે અને ખૂબ જ બરકત આમાં આવે એવી અમારી દુઆ છે. અલ્લાહ
મારો એક લાસ્ટ સવાલ છે, દેશ માટે શું દુઆ કરશો તમે હિન્દુસ્તાન માટે આજના દિવસે?
દેશ માટે અમે આજ દુઆ કરશી કે અલ્લાહ અને ઇમામ અલી મકામના જે શહીદીનો મર્તબોને જે શહીદી આપીને જે સંદેશ આપ્યો છે, દેશના અંદરમાં શાંત, એકતા અને એકતાનો માહોલ ને ભાઈચારો રહે એવી અમારી અલ્લાહ પાસે દુઆ છે કે કાયમી માટે ભાઈચારો રહે અને કાયમી માટે આ દેશના અંદરમાં અમન અને શાંતિ રહે.
છે ને? આવતીકાલે આપના મોહર્રમના તહેવાર છે. આમાં એના જ અનુસંધાને આજે શહાદતને રાત છે, જો અત્યારે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કુલ બસો એકસઠ જેટલા નાના મોટા તાજિયા નીકળવાના છે. આ માતમનો તહેવાર છે. જો આજ જો શહાદતના રાતમાં અત્યારે તાજિયા ચાલુ થઈને અલગ અલગ વિસ્તારોમાં ફરીને જો એ પોતપોતાના પટમાં જતા રહેશે જો એ, અને આવતીકાલે જો એ આ તાજિયા સમગ્ર શહેરમાં જો એ રાજમાર્ગ ઉપર અલગ અલગ જો રૂટ છે એના ઉપર જો નીકળશે જો એ, અને સારી રીતે સંપૂર્ણ રીતે જો એ તાજિયાના પૂરા જો તહેવાર, જો મોહર્રમ તહેવાર પૂર્ણ થાય એના માટે તમામ પ્રકારના જો સંકલન તાજિયા કમિટીના સાથે જો એ તમામ અમારા મુસ્લિમ જો એ ભાઈઓના એના જો આગેવાનો છે, કદીરભાઈ છે, અસદભાઈ છે, એની પૂરી ટીમ સાથે જો એ પૂરા સંકલન કરી લેવામાં આવેલા છે. તમામ વર્ગ જો જેટલા બી હિન્દુ મુસ્લિમ તમામ વર્ગના લોકો સાથે જો એ, કોમના લોકો સાથે જો એ ખૂબ સારા જો એકબીજા ભાઈચારાના જો એક્ઝામ્પલ સુરતમાં હોય છે, એના જ એક્ઝામ્પલ તરીકે જો એ ભાઈચારાના જે બી અમે સુરતના એક અમારી તાસીર છે જો એ કે સાથે મળીને બધા તહેવારો ઉજવીએ છીએ, તો આજ બી જોવામાં આવી રહ્યા છે જો એ, અને સંપૂર્ણ તહેવાર ખૂબ સારી રીતે પૂર્ણ થશે એના માટે પોલીસ તરફથી લગભગ પાંચ હજાર જેટલા અમારા પોલીસના જવાનો અને દસ કંપની અમારી એસઆરપીના અને રેપિડ એક્શન ફોર્સના ડિપ્લોય કરવામાં આવેલા છે. સમગ્ર બંદોબસ્ત ઉપર જો એ સીસીટીવી કેમેરાથી, ડ્રોન કેમેરાથી, બોડી વન કેમેરાથી બી સુપરવિઝન કરવામાં આવશે અને સંપૂર્ણ પૂરા જો એ તહેવાર ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવા મને પૂરા વિશ્વાસ છે.
આપણા સુરત શહેર જે રીતે ઝડપથી વિકસિત થઈ રહ્યા છે શહેર છે, અને સાથોસાથ પોપ્યુલેશન વાઇઝ જોઈએ તો લગભગ છેલ્લા પંદર વર્ષ અમે ડબલ પોપ્યુલેશન થઈ ગયા છીએ જો એના કારણે છે કે અમારા સુરત શહેરમાં એક તમામ કોમના લોકો જો એક સાથે હળી મળીને તમામ તહેવારો ઉજવે છે, એકબીજા સાથે મળીને રહે છે. જ્યારે પણ સુરતમાં જરૂરત પડે છે તમામ વર્ગ અને કોમના લોકો સાથે રહે છે. તો આ તહેવાર બી સમગ્ર લોકો સાથે મળીને એક મિસાલ પેશ કરશે જો, અને મને પૂરા વિશ્વાસ છે કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ થશે નહીં.
ચાલો, thank you.